સફેદ ડુંગળીના ભાવો તળિયે પહોંચતા ખેડૂતો ચિંતિત થઈ પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે ખેડૂત આગેવાનો અને ખેડૂતોની એક મિટિંગ મહુવાના માર્કેટિંગ યાર્ડમાં મળી હતી, જેમાં માર્કેટિંગ યાર્ડના અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા અને ખેડૂતોને યોગ્ય ભાવ ડુંગળીના મળે તેવા પ્રયત્નો હાથ ધરાશે તેવી વાત તેઓએ કહી હતી. ડુંગળી પકવતા ખેડૂતોની હાલ સ્થિતિ ખરાબ થઈ રહી છે. મોંઘા ભાવથી વાવેલા બીજથી ઉગેલી ડુંગળી પાણીના ભાવે વેચાઈ રહી છે. સફેદ ડુંગળીના રોજબરોજના ઘટતા ભાવોની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે. ડુંગળીના સારા ભાવો મળી રહે તે માટે ખેડૂત કલ્યાણ સંગઠન, ખેડૂત આગેવાનોએ આંદોલન કર્યા, જાહેર માર્ગો પર ચક્કાજામ કર્યા, હરાજી બંધ કરાવી તેવા અનેકો કાર્યક્રમો આપ્યા હતા. છતાં પણ ડુંગળીના ઘટતા ભાવોને લઈ ખેડૂતોને મરવાનો વખત આવ્યો છે. માર્કેટિંગ યાર્ડના આગેવાનો ઉદ્યોગકારોની દરમિયાનગીરી બાદ થોડો સમય ડુંગળીના ભાવો યોગ્ય મળ્યા હતા, પણ બાદ દિવસે અને દહાડે ડુંગળીના ભાવો ફરીથી નીચે સરકી રહ્યા છે. તેને લઈ ખેડૂતો હવે આગલા દિવસોમાં ખેતી કરવાનો વિચાર પણ નથી કરતા. ત્યારે ડુંગળીના ઘટતા ભાવોને લઈ ખેડૂત આગેવાન શું કહે છે તે જોઈએ.
પણ જો સારો માલ હોય તો એને ભાવ આપવા છે, સ્વીકારીએ છીએ અમે.
આ કોણ ઘડે છે ભાઈ?
10, 12, દિવસથી માલ પડ્યો હોય અને તપતો હોય, ઠેલાય ફાટવા માલ અંદર પચકાઈ ગયો હોય, ડાઘી પડી ગઈ હોય, તવાઈ ગયો હોય, એનો ભાવ ડેમેજનો ન આપે, બરાબર?
વાંહે ઊભા રહ્યો. ત્યાં નથી જગ્યા. મેળો ન થાય
તો હવે તો સાહેબ આ માલનો સ્ટોક પૂરો થવાયો પચાણીભાઈ, તો હવે પછી જે નવો માલ આવે એમાં આપણે જે એગ્રીમેન્ટ કર્યા હતા એ પ્રમાણે આપણને ભાવ મળે, બરોબર ને? આપણે 50-60 રૂપિયાની પ્લાસ્ટિક થેલીમાં વાત હતી, 70-75. અમારી કોઈ માંગ એવી નથી કે જે ઇમ્પોસિબલ હોય. અમારી માંગ એવી છે એને પોહાય. 200 અમારી માંગ હતી, પણ અમે માની ગયા કે ભાઈ એટલાથી માંગણી કરે 200 સુધી પહોંચી શકે. સાહેબ, મહેશ ચોટવડિયા છે. હું આંબડી ગામનો ખેડૂત પુત્ર, અમરેલી જિલ્લા ખેડૂત આગેવાન છું અને ખેડૂતની વેદના સમજી શકું છું અને ઘણા સમયથી ખેડૂત માટે અવાજ ઉપાડું. ત્યારે આજે મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર અમે આવ્યા છીએ. ગત શનિવારે જે બેઠક અમારી યાર્ડના સત્તાધીશોએ મધ્યસ્થી કરાવી હતી ડિહાઇડ્રેશન પ્લાન્ટના ઉદ્યોગપતિઓ અને અમારી ખેડૂતોની, ત્યારે સર્વાનુમતે નિર્ણય આવ્યો હતો કે પ્લાસ્ટિક બારદાનમાં 145-50 રૂપિયાથી સફેદ ડુંગળીની હરાજી શરૂ કરવાની અને કલતાન બારદાનમાં 170-75થી હરાજી શરૂ કરવાની. ત્યારે 16 તારીખે એક દિવસ બરાબર ચાલ્યું, 17થી પાછું ન આવ્યું. તો અમે પાછું ગત શનિવારે બધું આંદોલન કર્યું ને એવું કર્યું. પાછી બેઠક થઈ યાર્ડના સત્તાધીશો સાથે. એમણે કીધું 2-3 દિવસ તમે જાળવી જાઓ, 2-3 દિવસની અંદર જૂનો સ્ટોક ખૂટી જાય એટલે અમે બધું બરાબર કરાવશું, અમે ખેડૂતોની સાથે છીએ. તો અમને બરાબર ન લાગ્યું ને આજની અમારી મિટિંગ હતી, તો આજની મિટિંગના અંતે ખૂબ ખેડૂતો આવ્યા. કોઈ મહાસંમેલન નહોતું, પરંતુ ચર્ચા વિમર્શ માટેની મિટિંગ હતી. આમાં નિર્ણય કર્યો છે કે ઊભા વાહનો રાખવાના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના, અને એમાં ભાવ આ પ્રમાણે 150 રૂપિયાથી સ્ટાર્ટિંગ કરવામાં આવશે. પ્લાસ્ટિક બારદાનમાં 170 75થી કલતાન બારદાનમાં. અમે એક દિવસ ટેસ્ટિંગ કરશું ગુરુવારે. આ બધું બરાબર નહીં થાય તો અમે હરાજીનું કામ ઠપ કરાવીને આગામી સમયમાં મહાસંમેલન આ મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર બોલાવશું. એમાં ગુજરાતભરના ખેડૂત આગેવાનો ઉમટી પડશે અને ખેડૂતો ઉમટી પડશે. ખૂબ ખૂબ આભાર.
ડુંગળીના યોગ્ય ભાવો મળી રહે તે બાબતને લઈ ખેડૂત આગેવાનોની એક મિટિંગ આજે મહુવા માર્કેટિંગ યાર્ડમાં યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. તો મહુવા માર્કેટિંગ યાર્ડના અધિકારીગણને બોલાવી ઉગ્ર રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી કેમ લાવવી, વેચાણ કેમ થશે અને આગલા દિવસોમાં ડુંગળીના યોગ્ય ભાવ મળી રહે તેવા પ્રયત્નો હાથ ધરાશે તેવું મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી શ્રી વિશાલભાઈ પાંચાણીએ જણાવ્યું હતું.
સફેદ કાંદાના નીચા જઈ રહ્યા ભાવના હિસાબે ગઈકાલે ચેરમેન શ્રી, વાઇસ ચેરમેન શ્રી તથા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની હાજરીમાં ડિહાઇડ્રેશન ઉદ્યોગકારો તથા કમિશન એજન્ટ ભાઈઓની અગત્યની મિટિંગ મળેલ હતી અને દરરોજ માલનું વેચાણ થાય તો યોગ્ય ભાવ થઈ શકે તેવા ઉમદા હેતુ માટે આવતીકાલથી ઊભા વાહનમાં હરાજી કરવાનું નક્કી કરેલ છે. તેમજ આજરોજ ખેડૂત ભાઈઓ દ્વારા મિટિંગ કરીને નક્કી કરેલ છે કે અમને યોગ્ય પોષણક્ષમ ભાવ આપો, તો તેમના માટે પણ આપણે ખેડૂતોને સંદેશ આપી રહ્યા છીએ કે પુરવઠો વધારે આવવાથી ભાવ નીચા જાય છે, તો ધીમે ધીમે લાવવાથી સફેદ કાંદામાં ચોક્કસપણે ભાવ સારા મળી શકે તેમ છે. તો કોઈ ખેડૂત ભાઈઓને 3 ટ્રેક્ટરની જરૂરિયાત હોય તો એક એક ટ્રેક્ટર લાવવાથી સારા ભાવ મળવાની શક્યતાઓ છે. તો આ પ્રમાણે નક્કી કરવામાં આવેલ છે. આવતીકાલથી ઊભા વાહનમાં સફેદ કાંદાની હરાજી કરવામાં આવશે.